હોય કે આજ અમારા ધોળિયા પરિવારને આંગણે બાપ એ લક્ષ્મણ દાદા અને સંપાબાના ફળિયાની માલપા આજ ઢોલ વાગે. કેમ કે કેસે અમારી લાડકવાઈ દીકરીના લગ્ન લેવાના બાપ, એની જબરી જાનુની વાટ જોવાની અને ઈ ઢોલ વાગે એટલે કવિરાજ તરત પૂછે છે, બાપ, ઈ અમારા ધોળિયા પરિવારને અમારા ઈ ખોડા જોવા બાપ ક્યાં છે? ઈ કે ગામના પાદરની માલપા હાલ્યા જાવ, ઉગમણા એના ખોડા છે બાપ. હળો હળો કવિરાજ ગામના પાદરની માલપા જઈને ખોડાની માલપા પગ દીધો બાપ. એ મોટા મોટા નળિયા દેશી જોયા, મોટા ફળિયા જોયા. કવિની કલમ એના હાથે સરસ્વતી કંઠની માલપા બિરાજમાન થઈ અને કવિ લખે કે બાપ, સૌરાષ્ટ્રની ધીંગી ધરતીના ગામડા અમારા કેવા હોય કે ધૂળ ઢેફાન પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, દાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, ઉકરડાના ઓટા હોય, બળદિયાના જોટા હોય, હાકોટા પડકોટા હોય, પણ માણા મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, એક વીઘાના ફળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, સામૈયા ફુલેકા હોય, તાલેવા ટેકા હોય, ગાય ગોબરને ગારો હોય, આંગણે તુલસીનો ક્યારો હોય, ધર્મને કાંટે ધારો હોય, વ્યવહાર હવનો હારો હોય, ભાંભળાન ભણકારા હોય, ડસકુને ડસકારા હોય, પણ ખોખારા બાપ. અમારે લીલીવાઈનું ગામનું પાદર હોય અને નાની માલનું પાદર હોય, ઓટલે 10-15 ભાભલાઓ બેઠા હોય અને ખોખારા અહ, અહ, એ ખોખારા ને ખમકારા હોય ભાઈ. એટલે કવિ લખે કે અમારા ગામડા શહેર કરતા મોજ હોય, ગામડાની મોજ અલગ હોય બાપ. આ અમારા ગામડા કાઠિયાવાડની. એટલે ભલામણા કવિએ કીધું કે કાયા જેની કુમળી પ્રથમ જેના પ્રાણ, આ સંત છુરા નીપજાવતી બાપ આપણી કાઠિયાવાડની ધરતી. આ જબરી જાનુની વાટ જોવાતી થી અમારા ધોળિયા પરિવારને આંગણે આજ ઉમંગ, આજ ઉસરંગ, આજ સખી નૈનો માને, આજ ઉમંગ, આજ ઉસરંગ, આજ સખી નૈનો માને, આજ અમારા ધોળિયા પરિવારને આંગણે કંચન વર્યા અમે.